નમસ્કાર મિત્રો, હું છું Devendra Shah. આજે તારીખ છે 15 ડિસેમ્બર 2025. મિત્રો, આજે રાજકારણથી અલગ એક વીડિયો બનાવી છે, જે છે ટૂર માટે, ફરવા માટે આપ જાઓ છો ત્યારે કયા સ્થળે જવું જોઈએ. ખાસ કરીને હું અત્યારે હાલ હિમાચલ પ્રદેશના ડેલહાઉસીમાં છું અને ડેલહાઉસીના એક હિડન જેમ કહેવાય તેવા સ્થળ પર છું, તો ત્યાંથી એક આ વીડિયો બનાવી રહ્યો છું, જે જરા આપ જોશો અને આપનો અભિપ્રાય જરૂર આપશો.
नीचे जाने को रास्ता मैडम, नीचे कंटीन है और वहाँ से व्यू भी काफ़ी आपको नज़र आएगा ना। तो इतना ज़्यादा नहीं, थोड़ा ही है चलने के लिए सर। थोड़ा जाइए, अब इतनी दूर आए हैं तो इतना तो चल लीजिए सर।
ભાઈ, આ છે કાલા ટોપ, જે 8000 ફૂટની ઊંચાઈ પર આવેલું છે. ડેલહાઉસીનું એક સરસ સ્થળ છે અને 3 કિલોમીટર જંગલ પાર કરીને અહીંયા આવવાનું છે. બિલકુલ કાચો રોડ છે, તેમ છતાં ગાડી લઈને આવ્યા છીએ. બિલકુલ કાચો રોડ છે, 3 કિલોમીટર, લગભગ 3 કિલોમીટર સુધી બિલકુલ જંગલોની વચ્ચેથી જ પસાર થવાનું રહે છે. અને આ છે અહીંયા રેસ્ટ હાઉસ બનાવેલું છે હિમાચલ ગવર્મેન્ટે. અહીંયા પણ કોઈને રોકાવું તો રોકાઈ શકે છે. અહીંયા બધી વ્યવસ્થા છે. ખૂબ જ સુંદર જગ્યા છે એક આ. અને કુદરતની વચ્ચે રહેવાનો જેને શોખ હોય, કુદરતના ખોળે રહેવાનો શોખ હોય, તેના માટે તો ખરેખર સુંદર જગ્યા છે કાલાટોપ. લકડમંડી જંગલ કહેવાય છે. એ જંગલની વચ્ચેથી પસાર થઈને અહીંયા આવવું પડે છે. પણ અદ્ભુત જગ્યા, અદ્ભુત. એમ શહેરી જીવનથી ત્રાસી ગયા હોય, શોર બકોરથી ત્રાસ્યા હોય, તો અહીંયા એક દિવસને એક કલાક પણ વિતાવશો તો એમ લાગશે કે જિંદગી જીવ્યા, કંઈક આનંદ માણ્યો, કંઈક મગજને શાંતિ મળી આપણને. સ્વચ્છ હવા, શાંતિ. દેવદારના વૃક્ષો છે જેનું આયુષ્ય 200 વર્ષનું કહેવામાં આવે છે. અહીંયા ડેલહાઉસીની આ એક જ ખાસિયત છે, દેવદારના વૃક્ષો છે. સ્વચ્છતા પણ એટલી જ, કોઈ ગંદકી નહીં, કોઈ શોરબકોર નહીં, કોઈ શું જ નહીં. અદ્ભુત, એટલે કોઈ પર્યાય જ નથી એમ કહી શકાય. અહીંથી લગભગ 10 ફૂટ 20 ફૂટ નીચે જઈને જવાનું હોય છે. ત્યાં કેન્ટીન છે, કેન્ટીન મીન્સ કે સ્ટોલ છે, ત્યાં ચા નાસ્તો મળી શકે છે. હું હવે તે તરફ જ જઉં છું ને ત્યાં જઈને ફરીથી વ્યૂ બનાવીશ. કાલા ટોપ. અહીંયા એડવેન્ચર પાર્ક પણ છે, તમામ પ્રકારની સુવિધા છે.
કાકા અહીંયા જ રહે છે 30 વર્ષથી. चाचा, यहाँ कोई जानवर बानवर आते हैं क्या कभी?
हाँ जी, आ जाता है कभी कभी।
कभी कभी आ जाता है। कोई हिंसा होती है?
हाँ जी।
आदमी को मारते हैं क्या?
हाँ जी।
कितने मरे अभी तक?
मारा तो कोई नहीं है, टूरिस्ट लोग। अभी दिन में कम चांस होता है।
दिन में कम होता है?
हाँ जी, ओपन सेंचुरी है ये।
अच्छा, रात को अटैक करते हैं?
हाँ जी, अर्लिंग मॉर्निंग सुबह करीब 6 बजे।
6 बजे आते हैं?
हाँ जी, उस टाइम निकलते हैं।
किसी के ऊपर अटैक हुआ है टूरिस्ट के अलावा?
लोकल पे हो जाता है।
हो जाता है?
हाँ जी।
कौन सा जानवर आता है ज़्यादा?
ब्लैक बियर, लेपर्ड, तेंदुआ, उसके नीचे सारे छोटे जानवर।
सब आता है यहाँ?
हाँ जी।
लेपर्ड भी आता है?
हाँ जी।
क्या बात करते हो!
हाँ जी।
तो दिन के टाइम में नहीं आता है?
नहीं, अभी गाड़ी का हॉर्न बजता है, गाड़ी की आवाज़ एंड लोग पैदल भी आते, चीखते चलाते तो रोड पे नहीं दिखेंगे।
अच्छा, लेकिन डेंजर है यहाँ पर।
हाँ जी।
रहना थोड़ा खतरे वाला है।
नहीं नहीं, कोई खतरा नहीं है, स्ट्रीट लाइट जली होती है रात को।
अच्छा, आपका नाम जान सकते चाचा?
रतन चंद टंडन।
यहीं के ही?
नहीं, डलहौजी के हैं।
डलहौजी के है ना?
हाँ जी।
અચ્છા. હવે આ અહીંથી નીચે ઉતરવાનું, જે મેં અગાઉ કહ્યું હતું કે અહીંયા કેન્ટીન છે, એડવેન્ચર પાર્ક છે, આ નીચે ઉતરવાની જગ્યા છે. બધું સાફ સુથરું છે. ખરેખર શાંતિનો અનુભવ કરવો તો આવો જરૂરી છે, દેવદારના વૃક્ષોની વચ્ચે રહેવાનું. અત્યારે ડિસેમ્બરની 15મી છે આજે અને એમ કહેવાય છે કે કદાચ મહિનાના અંત સુધીમાં અહીંયા સ્નો શરૂ થઈ જશે. સ્નો શરૂ થયા બાદ અહીંયા આવવું થોડું મુશ્કેલ બને છે. અને સૌથી આશ્ચર્યજનક બાબત એ છે કે મે જૂન, એપ્રિલ મે જૂન, કે જે ફૂલ ગરમીના આપણે ત્યાં અમદાવાદમાં કે ગુજરાતમાં કે બીજા દેશના બીજા ભાગોમાં ફૂલ ગરમી હોય છે, ત્યારે અહીંનું ટેમ્પરેચર એકદમ નોર્મલ, અહીંયા એકદમ ઠંડી હોય છે અને પંખો કે એસી કરવાની પણ જરૂર નથી રહેતી. અહીંયા એકદમ ઠંડક હોય છે જંગલોની વચ્ચે. આ એક અલગ બાબત છે એની. અને આ છે બધા મિની સ્ટોલ્સ, વ્યૂ પોઈન્ટ છે. અહીં નાસ્તો કરી શકો છો, વ્યૂ પોઈન્ટ પરથી જોઈ શકો છો.
ક્યાં મસ્ત છે જગ્યા, જગ્યા મસ્ત છે. નહીં?
ઘરે લોકો રહે છે પણ ખરા, અહીંયા જ રહે છે. અહીંયા જ તેઓ ચા નાસ્તાની હોટલ કેન્ટીન બનાવી. सूर्य प्रकाश जी हमारे दोस्त, वो भी व्लॉग बनाते हैं और हमारे टैक्सी ड्राइवर भी है साथ में। इनके साथ ये सब देखने को मिल रहा है। वाह, ये हुआ, ये व्यू पॉइंट है जहाँ से हमको पूरा व्यू देखने को मिलेगा। મતલબ કે આપણા ભાઈઓ, આ એક વ્યૂ જુઓ અહીંનો.
આ એ કેટલું સરસ છે.
એડવેન્ચર પાર્ક પણ છે, જીપ લાઇન ને બધું યંગ જનરેશન માટે. અહીંયા હોમસ્ટે પણ મળી રહેશે. જે લોકોને હોમસ્ટેના અનુભવ લેવા તે પણ આવી શકે છે. હા મિત્રો, આ સામે જે દેખાય છે પીર પંજાબ પહાડી કહેવાય છે. તેની બીજી તરફ જમ્મુ કાશ્મીર આવે છે અને અહીંયા લગભગ 12 મહિના સ્નો તો રહેશે જ. આપ જોઈ શકો છો, એક તરફ જમ્મુ કાશ્મીર છે, બીજી તરફ હિમાલય, આ હિમાચલ પ્રદેશ છે. કાલા ટોપનો સૌથી શ્રેષ્ઠ પોઈન્ટ છે. અહીંથી ટોટલી બધું જોઈ શકાય છે કમ્પ્લીટ અને ખરેખર ફરવા લાયક જગ્યા છે. સમય હોય, અનુકૂળતા હોય અને સગવડ હોય તો એક વખત અહીંયા આવવું, એની મુલાકાત લેવી જોઈએ તેમ મારું અંગત માનવું છે કે અન્ય જગ્યાએ ક્યાંક પૈસા વેડફ્યા સિવાય આ જગ્યાએ એક વખત તો આવવું જ જરૂરી છે. મિત્રો, આ કાલા ટોપ પરનો ફેમસ નાસ્તો છે. અહીંયા દરેક જગ્યાએ જેટલા પોઈન્ટ છે ત્યાં પકોડા અને ચટણી, અને ચટણી પણ ફુદીના, પ્યાજ, ટમાટર અને આંબલીના પાણીથી બને છે. એટલે એક અલગ અદ્ભુત, એનો ટેસ્ટ પણ અદ્ભુત છે, ખરેખર સુંદર છે. એક વખત તો આનો પણ અહીંયા આવો તો ટેસ્ટ કરી લેજો.
આ જંગલના દ્રશ્યો આપ જોઈ શકો છો. ચારો તરફ દેવદારના વૃક્ષ છે, તેની બીજી તરફ પહાડી છે, જે પીર પંજાબ કહેવાય છે.
વરિયાળી જેવી સુગંધ.
આ કાલા ટોપથી પાછા આવતા અમનો રસ્તો અગાઉ કહ્યું તેમ જંગલોની વચ્ચેથી પસાર થાય છે. લક્કડમંડી સુધીનો રસ્તો છે. લક્કડમંડીથી એન્ટ્રી લેવાની, કાલા ટોપ જવાનું 3 કિલોમીટર અંદર. અને લક્કડમંડી પર એનો એન્ટ્રી ફી 200 રૂપિયા છે, જે ચૂકવવાની રહે છે. પરંતુ તમામ ગાડીવાળા આવી રીતે લઈ નથી આવતા. કોઈ સારી વ્યક્તિ હોય તે જ તમને અંદર સુધી લઈ જાય છે, કારણ કે રસ્તા એટલી હદે ખરાબ છે કે આપણે પોતાની ગાડી લઈને આવવાનો વિચાર ના કરી શકીએ.
बंद कर दूँ?
हाँ, तो अभी हम लोग बाहर की तरफ आ रहे हैं। लकड़ मंडी का मेन एंट्रेंस आएगा अभी, 200 मीटर की दूरी पर है। ये है वो रास्ता जहाँ से हम काला टॉप गए थे। अभी ये आ गया फॉरेस्ट ऑफिस, जहाँ से एंट्री 200 रुपये की एंट्री फीस भरनी पड़ती है। पे करके फिर अंदर आने देते हैं। <clears throat> आप देख सकते हैं, बहुत सी टूरिस्ट गाड़ियाँ बाहर ही खड़ी है, जो लोग नहीं ले जाते। तो ट्रैवलर्स जो भी यहाँ घूमने लोग आते हैं, उनको पैदल जाना पड़ता है 3 किलोमीटर घने जंगलों के बीच से। ये जगह डेलहाउजी और खजियारा के बीच में है।
इसका नाम है लक्कड़ मंडी।
इसका नाम है लकड़ मंडी। ठीक है भाई।